યસ સર ગુજરાતની ભાજપ સરકારે પોતાના મંત્રીશ્રીઓના ભાડા ભથામાં વિશેષ વધારો કરીને બહુમતીના જોએ જે નવી જાહેરાત કરી મને એમ લાગે છે કે ગુજરાત અને ગુજરાતીઓ માટે વધુ એક ચિંતાનો વિષય છે એક તરફ સમગ્ર દેશની અંદર ગુજરાત એ અગ્રીમ દેવાદાર રાજ્ય તરીકે કોઈની સિદ્ધિ હોય તો ભાજપા સરકારની સિદ્ધિ છે એટલે કે જન્મ લેતો ગુજરાતી નેવ્યાસી હજારના દેવા સાથે ગુજરાતની ધરતી ઉપર પગ મૂકે છે વધતું જતું દેવું નાણાકીય વ્યવસ્થાપનનો સદંતર અભાવ અને સામાન્ય ગુજરાતી પોતે સતત અસમાનતાનો ભોગ બનતો હોય ત્યારે આ પ્રકારની મંત્રીશ્રીઓ કઈ પ્રકારની સેવા સુવિધાઓ મેળવવા માંગે એ સમજાતું નથી ગુજરાતની અંદર ત્રણ પોઈન્ટ કરોડ નાગરિકો મફત અનાજ ઉપર આધારિત છે આ સરકારનો આંકડો છે બે હજાર અગિયાર પ્રમાણ લાખ કરતા વધુ ગરીબ પરિવારો છે એ સરકારનો આંકડો છે બે હજાર અગિયાર પ્રમાણે નવી ગણતરી કરીએ તો એ તો ઘણો બધો અધધર થઈ જાય તેવા સંજોગોમાં એક તરફ સામાન્ય ગુજરાતીની આવક ઘટતી જાય છે અને બીજી બાજુ મંત્રીઓની સુવિધામાં સતત વધારો થતો જાય છે એ આ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે ગુજરાતની સ્થાપના વખતે પૂજ્ય રવિશંકર મહારાજે જે વાત કરી હતી એ હું આજે યાદ કરાવવા માંગુ છું ભાજપા શાસકોને કે ગુજરાતનો સેવક એ જાહેર સુવિધાનો ઓછામાં ઓછો ઉપયોગ કરે જાહેર નાણાંનો વધુ વધુ સદુપયોગ કરે આ વાત જો પૂજ્ય રવિશંકર મહારાજની આજે પણ ભાજપાના શાસકો યાદ કરે તો મને એમ લાગે છે કે આવી સુવિધાઓથી તે દૂર રહે બેફામપણે ખર્ચો કરીને જાહેર પ્રજાના નાણાંનો વેપાર કરવો અને બીજી બાજુ વિકાસની વાતો કરવી આ સંપૂર્ણપણે ચિંતાનો વિષય છે ત્યારે આપના માધ્યમથી માંગ કરું છું કે આવી સુવિધાઓમાં રાખતા મંત્રીઓ જે લોકતંત્રમાં રાજા તરીકે વર્તી રહ્યા છે એ કોઈપણ સંજોગોમાં ચાલે નહીં એમને પુનઃ વિચારણા કરવી જોઈએ